VANGARIYA VLOG BHILમાં હાર્દિક હાર્દિક સ્વાગત મિત્રો. ફરી એકવાર આપણે આવી ગયા છે નવા બ્લોગ સાથે. યુટ્યુબ ફેમિલી બધા કેમ છો? બધા મજામાં છો? આજનો બ્લોગ તમે જોઈ શકો છો, કેવા વાદળા થઈ ગયા છે મિત્રો. આજનો બ્લોગ તમે આ જોઈ શકો છો, કેવા વાદળા થઈ ગયા છે. આજે ફરી પાછો વરસાદ તૈયારી થયા થવાની શક્યતા એવું છે મિત્રો, વાદળા છે એટલે. આપણે બ્લોગને શેર કરી દેજો. આપણા અડદ પણ છે પાકી ગયા છે, અત્યારે કાળી સિંગ થઈ ગઈ છે મિત્રો. જોઈ શકો છો અત્યારનો હાલનો મોસમ કેવો છે, ખૂબ સુંદર સાથે છે મિત્રો. નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બેલ આઇકન પણ ઓલ પ્રેસ કરી દેજો. આપણે થોડોક મોડો થઈ જાય છે, આગા પાછો વીડિયો અપલોડ કરીએ છીએ મિત્રો. રેગ્યુલર આપણે વીડિયો મેકીએ છીએ, પણ આપણે ટાઈમ એટલો બધો હતો નથી એટલે. કેવો નજારો છે મિત્રો, નકરો વાદળા જ છે આજે. જે પછી મગ ઉતારવાની તૈયારીમાં જ છે મિત્રો. મગની શીંગો પાકી ગઈ છે, મગ ઉતારવાના છે. આજનો બ્લોગ પણ મગમાં થોડો કહે છે. હવે અને પછી એક વખત વીણીને પછી ખેડી નાખવાના છે મગ અમારા. ચલો મિત્રો, મગ ઉતારવાનું કામ ચાલુ કરી દીધું છે અત્યારે. હાલની અંદર તમે જોઈ શકો છો.